ગાંધીનગરમાં ચકચાર મચાવી દે તેવી ઘટના. ગુજરાતમાં પોલીસ જ ભૂલ્યા કાયદાનું ભાન. પોલીસ અધિકારી સામે જ નોંધાઈ ફરિયાદ. હવે આપી રહ્યા છે જાનથી મારી નાખવાની ધમકી. ગુજરાતમાં ક્રાઇમના કિસ્સા દિવસે ને દિવસે વધી રહ્યા છે, તેવામાં ફરી એકવાર ગાંધીનગરમાં પોલીસ અધિકારી સામે જ ફરિયાદ નોંધાઈ છે. લિફ્ટ બંધ કરવા જેવી નાનકડી બાબતે ધાક ધમકી આપી રહ્યા છે હવે ગુજરાતના પોલીસ અધિકારી. ત્યારે શું છે સમગ્ર ઘટના અને કેમ પોલીસ અધિકારી જ ભૂલી રહ્યા છે કાયદાનું ભાન, જાણીશું આજના આ ક્રાઇમ એપિસોડમાં. હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક ફરિયાદ મુજબ સોસાયટીના લિફ્ટનો દરવાજો બંધ કરવા જેવી નાનકડી બાબતે પોલીસ અધિકારી બાલકૃષ્ણ ચૌબેના નાનકડા દીકરાની બોલાચાલી થઈ હતી અને એ જ બોલાચાલીનું ઉગ્ર સ્વરૂપ સર્જાયું અને એક નાનકડી બબાલ ક્યારે મોટી બની ગઈ તે ખબર જ ના રહી. જો વાત કરવામાં આવે સમગ્ર ઘટનાની તો રાંદેસણના રહેવાસી હેમાંગભાઈ અશોકભાઈ પટેલે નોંધાવેલી એફઆરઆઈ મુજબ 16 સપ્ટેમ્બરની સાંજે ડીવાયએસપીનો નાનો પુત્ર અને તેનો એક મિત્ર પાંચમા માળે તેમના ઘરે જતી વખતે લિફ્ટ ખુલ્લી છોડીને જતા રહ્યા હતા. ત્યારે પટેલે યુવાનોને લિફ્ટના દરવાજા બંધ કરવા કહ્યું, ત્યારે સૌથી નાના દીકરાએ કથિત રીતે ઝઘડો શરૂ કર્યો હતો. ત્યારે બબાલ થતા બાલકૃષ્ણ ચૌબે પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમના જ દીકરા સાથે મળીને ફરિયાદીની સાથે ઝપાઝપી કરવા લાગ્યા હતા. ત્યારે જ્યારે આ સમગ્ર ઘટના બની ત્યારે પોલીસ અધિકારી બાલકૃષ્ણ ચૌબેના મોટા દીકરા પણ આવી ગયા હતા અને તેઓ પણ ઝપાઝપી કરવા માંડ્યા અને અંતે ત્રણેય લોકોએ તેને માર માર્યો અને મારી નાખવા સુધીની ધમકીઓ પણ આપી હતી. હવે આના પરથી લાગી રહ્યું છે કે ગુજરાતમાં કોઈને પણ કાયદાનો ડર રહ્યો નથી અને કોઈ પણ વ્યક્તિ ગમે તે સમયે ગમે તે કરી શકે છે. તેવામાં હવે પોલીસ અધિકારી દ્વારા જ ધમકી આપવામાં આવી રહી છે અને તેમણે એવો પણ ઉલ્લેખ કર્યો છે કે તેઓ જાનથી મારી નાખશે અને તેવો ઉલ્લેખ ફરિયાદીએ પોતાના ફરિયાદમાં પણ કરવામાં આવ્યો છે. ત્યારે જો વાત કરવામાં આવે તો આ ઘટના વિશેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે ને આ સમગ્ર ઘટના કેવી રીતે સર્જાઈ તે સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે. કેવી રીતે આ ઝપાઝપી સર્જાઈ હતી તેના પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને કેવી રીતે પોલીસ અધિકારીએ કાયદો પોતાના હાથમાં લીધો હતો તેવું પણ આ ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે.
ત્યારે આ ઘટનામાં ફરિયાદી ઈજાગ્રસ્ત થતા તેને 108 મારફતે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે બાલકૃષ્ણ ચૌબે એ dysp છે, ત્યારે કોણે હક આપ્યો એમને કે પોલીસ અધિકારી કાયદો પોતાના હાથમાં લઈ શકે? ત્યારે હાલ તો પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. શું પોલીસ અધિકારી સામે કોઈ કડક કાર્યવાહી થશે કે કેમ તે પણ હવે જોવાનું રહ્યું. પોલીસ અધિકારી બાલકૃષ્ણ ચૌબે અને તેમના બે પુત્રો સામે ગાંધીનગરમાં એક વ્યક્તિએ માર મારવાનો અને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો આરોપ કરતા ઇન્ફોસિટી પોલીસે ત્રણેય વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2), 352 અને 351 અને 54 હેઠળ ફરિયાદ દાખલ કરી છે. પોલીસે અત્યારે હાલ તપાસ શરૂ કરી છે. ત્યારે શું ફરિયાદીએ પોલીસ અધિકારી સામે જ ફરિયાદ કરી છે તેના પર યોગ્ય તપાસ કરવામાં આવશે કે કેમ તે પણ હવે જોવાનું રહ્યું. ત્યારે આ સમગ્ર ઘટનામાં જે પોલીસ અધિકારી સામેલ છે ત્યારે તેમના વિરુદ્ધ તપાસ કરવામાં આવશે કે નહીં અને તેમના કાયદાનું ભાન તેમને કરાવવામાં આવશે કે નહીં તે પણ હવે જોવાનું છે. ત્યારે આ સમગ્ર વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.